કે આપણે કંઈ કરીએ છીએ એ વળતરમાં આપણને કંઈ મળવું જોઈએ, તો જ એ મનુષ્ય કાર્ય કરે છે. ભલે જાણતા અજાણતા બોલીએ કે મારે આના બદલામાં કંઈ જોતું નથી, પણ મનમાં તો કંઈ ને કંઈ લેવાના ભાવ હોય, મનમાં તો કંઈ ને કંઈ પ્રાપ્ત કરવાના ભાવ હોય. તીર્થ સ્થાનેષુ યત્પુણ્યમ યત્પુણ્યમ વિપ્રભોજને સર્વ વ્રતોપવાસેષુ સર્વેષ્વેવ તપસુ ચ યત્પુણ્યમ ચ મહાદાને યત્પુણ્યમ હરિસેવને ભુવ પર્યટને યત્તુ સત્યવાક્યેષુ સર્વદા યત્પુણ્યમ સર્વયજ્ઞેષુ દીક્ષયા ચ લભેન્નર તત્પુણ્યમ લભતે સદ્યો ગોભ્યો દત્વા તૃણાની ચ. સર્વ તીર્થ સ્થાન પર જવાથી આપણને જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ બધા પુણ્યો કેવલ અને કેવલ ગૌમાતાને એક હાથમાં આવે એટલું ઘાસ ખવડાવવા માત્રથી પ્રાપ્ત થાય છે. તીર્થ સ્થાન પર જવાની ઈચ્છા થાય અને જઈ ન શકો તો ગૌમાતાને દરરોજ લીલું પધરાવો, તીર્થ સ્થાન પર જવાનું પુણ્ય પ્રાપ્ત થશે. વિપ્ર ભોજને અર્થાત બ્રાહ્મણને ભોજન કરાવવાથી, બ્રાહ્મણને દક્ષિણા આપવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું પુણ્ય મનુષ્ય કેવલ અને કેવલ ગૌમાતાને લીલું ખવડાવવાથી પ્રાપ્ત કરે છે. મનમાં ઈચ્છા થાય કે આ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, ભાદરવો ચાલી રહ્યો છે, પિતૃઓનો માસ ચાલી રહ્યો છે, નિત્ય દરરોજ મારે બ્રાહ્મણોને ભોજન કરાવવું છે, પણ હું એટલો સશક્ત નથી, એટલી સામર્થ્ય મારામાં નથી કે હું દરરોજ બ્રાહ્મણને ભોજન કરાવું, એને દક્ષિણા આપું, દાન આપું. તો દરરોજ મનુષ્ય ગૌમાતાને લીલું પધરાવે, તેનાથી એ બ્રાહ્મણ ભોજન કરાવવાનું પુણ્ય પ્રાપ્ત થશે. યત પુણ્યમ ચ મહાદાને, મહાદાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, આપણી પાસે કોઈ વસ્તુઓ નથી, કોઈ તત્વો નથી, તો પણ આપણા મનમાં દાન આપવાની ઈચ્છા પ્રગટે છે, મહાદાન કરવાની ઈચ્છા આવે છે, તો કેવલ અને કેવલ ગૌમાતાને લીલું પધરાવો અને મહાદાન કરવાના પુણ્યને પ્રાપ્ત કરો. યત પુણ્યમ હરિસેવને, હરિની સેવા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘણીવાર વૃદ્ધાવસ્થા હોય, વડીલ થઈ ગયા હોય, તો આપણા હાથ પગ એટલા ચાલે નહીં, શરીરથી અશક્ત બની જઈએ છીએ, શરીરમાં એટલી શક્તિ રહેતી નથી, તો પણ મનમાં એવો ભાવ છે કે મારે પ્રભુની સેવા કરવી છે, હરિની સેવા કરવી છે, તો ગૌમાતાને લીલું ખવડાવવા માત્રથી હરિની સેવા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, પ્રભુની સેવા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
પૃથ્વીની પરિક્રમા કરવાથી, પૃથ્વી પર ભ્રમણ કરવાથી, જેમ નારદજી સમસ્ત પૃથ્વી લોકમાં, દેવલોકમાં, સમસ્ત લોકમાં ભ્રમણ કરતા રહે છે અને પુણ્યો અર્જન કરતા રહે છે, એ જ રીતે પૃથ્વીની પરિક્રમા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ સમસ્ત પુણ્ય કેવલ અને કેવલ ગૌમાતાને લીલું પધરાવવાથી પ્રાપ્ત થાય છે. સત્ય વાક્ય, અત્યારે કલયુગ ચાલી રહ્યો છે, તો નિરંતર બધા લોકોને બધા સમય પર સત્ય બોલવું ઉચિત નથી. કે આપણે સત્ય ક્યારેક બોલી ન શકીએ, ક્યારેક ખોટું પણ બોલવું પડે. સમય એવો હોય, પરિસ્થિતિ એવી હોય, લોકો એવા હોય તો ખોટું બોલવું પડે. તો એ આપણાથી પાપ થાય છે, આપણાથી અપરાધ થાય છે, નષ્ટ કરવો હોય તો ગૌમાતાને લીલું પધરાવો. સત્ય વાક્ય બોલવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ જ પુણ્ય ગૌમાતાને લીલું ખવડાવવાથી પ્રાપ્ત થાય છે. યત્પુણ્યમ સર્વ યજ્ઞેષુ, કે સર્વ પ્રકારના હવન યજ્ઞ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, અશ્વમેઘ યજ્ઞ હોય, વાજપેય યજ્ઞ હોય, સોમ યજ્ઞ હોય, ગોસવ યજ્ઞ હોય, આ બધા મહાયજ્ઞો છે. તો હવે કેમ કે આપણે વૃદ્ધ થઈ ગયા હોય, આપણું ઘરમાં ચાલે નહીં, આપણા બાળકો કહે, આપણી સંતાનો કહે એમ આપણે કરવું પડે. મનમાં કેટલી ઈચ્છા હોય કે સત્યનારાયણની કથા કરાવી લઉં, યજ્ઞો કરાવી લઉં, હવન કરાવી લઉં, પણ ઈચ્છા પૂરી થઈ શકતી નથી. તો ગૌમાતાને લીલું ખવડાવવા માત્રથી સર્વ પ્રકારના યજ્ઞો હવન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દીક્ષયા ચ લભેન્નર, ગુરુની દીક્ષા પ્રાપ્ત કરવાથી મનુષ્ય અનેકાનેક પુણ્યને પ્રાપ્ત કરે છે. તો હવે જીવન કેમ કે પરિજનોની સેવામાં, સંતાનોને મોટા કરવામાં, સંતાનોનું પાલન પોષણ કરવામાં જીવન વ્યતીત થઈ જાય છે. તેમાં ગુરુ દીક્ષા પ્રાપ્ત કરવાનો કદાચ અવસર પ્રાપ્ત ન પણ થાય, ત્યારે ગૌમાતાને કેવલ અને કેવલ લીલું પધરાવી અને મનુષ્ય દીક્ષા પ્રાપ્ત કરવાનો પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. દીક્ષા પ્રાપ્ત કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય એ મનુષ્ય પ્રાપ્ત કરી શકે છે. જ્યારે જ્યારે મનુષ્ય પર કૃપા થવાની હોય ત્યારે ત્યારે મનુષ્યના મનમાં ગૌમાતાની સેવા કરવાનો ભાવ પ્રગટ થાય છે. સેવા અને કૃપા જોડાયેલી છે કે જ્યારે જ્યારે મનુષ્ય પર થાય ત્યારે ત્યારે ગૌમાતાની સેવા કરે અને જ્યારે જ્યારે જીવ ગૌ સેવા કરે ત્યારે ત્યારે સમજવું કે આપણા પર કૃપા હવે થઈ. તો આ બધા પુણ્યો આપણને ગૌમાતાને કેવલ અને કેવલ લીલું પધરાવાથી, આપણા એક મુઠ્ઠીમાં, આપણા એક હાથમાં કેટલું લીલું આવી શકે, એટલું લીલું પધરાવાથી આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. અને એ તો સ્વાભાવિક છે, મનુષ્યને હાથમાં આવે એટલું લીલું તો લઈને જવાનો નથી. ગૌમાતા ભોજન કરી શકે, ગૌમાતા ભોજન કરી સંતુષ્ટ થઈ શકે, મનુષ્ય એટલું જ લીલું લઈને જવાનો છે. તો વિચાર કરો, મનુષ્યને કેટલું પુણ્ય પ્રાપ્ત થઈ શકે. જીવનમાં બસ ફરિયાદ જ કરતું રહેવું છે કે મારાથી આ નથી થતું, મારાથી તે નથી થતું, મારું શરીર સાથ નથી આપતું, મારા બાળકો માનતા નથી, મારું ઘરમાં ચાલતું નથી. આવી ફરિયાદો કરીને થોડી જીવન વ્યતીત કરવાનું છે. પ્રભુની સેવા કરી, ગૌમાતાની સેવા કરશો તો આ બધા પુણ્ય આપણને પ્રાપ્ત થવાના જ છે. તો એ બધા કાર્યો અલગથી કરવાની આવશ્યકતા શું છે? આ પુણ્યો તો એના માટે છે જે આ બધા કાર્યો કરી શકતા નથી પણ કરવા ઈચ્છે છે. બ્રાહ્મણને ભોજન કરાવવું કોણ ન ઈચ્છે? બધાની એવી ઈચ્છા હોય તો કરી ન શકે. દરરોજ દરરોજ થાય નહીં આપણાથી. એટલા માટે ગૌમાતાને લીલું ભોજન રૂપે આપવા માત્રથી મનુષ્ય આ સઘળા પુણ્યોની પ્રાપ્તિ કરે છે. ઘણીવાર આપણાથી જાણતા